હેલો, કેમ છો મારા બધા ભાઈઓ? આપણે આવી ગયા છીએ પાછા. જો તડકો તો જો યાર કેવો છે, તો પણ આવી ગયા આપણે પાછા, કારણ કે આપણે આજે જવાનું છે આશાપુરા સાંજનું અને એના માટે આપણે આવી ગયા છીએ બાઇકને ધોવા માટે અને સર્વિસ કરવા માટે. તો થોડુંક ધોઈ દઈએ તો સારું દેખાય એમ. બાકી તો વિડીયો અંદર તમે બનાવી રહેજો, કારણ કે જે આની પાછળ આવશે એ તમને ફૂલ બ્લોગ જોવા મળશે. આશાપુરા માતાના મઢ અહીંયાથી નીકળીએ ત્યાંથી ઠેઠ ફૂલ બ્લોગ જોવા મળશે, પહોંચીએ ત્યાં સુધી. તો આની પાછળ જે વ્લોગ આવે એ ભૂલતા નહીં જોવાનો અને આ બ્લોગ અંદર બને રહો. આપણે પહેલું બાઇકને સર્વિસ કરી લઈએ, એની પાછળ તમને બતાવીએ કે કેવું લાગે છે. અત્યારે જોઈ લો કેવું લાગે છે અને પછી તમને આગળ થોડુંક સર્વિસ બર્વિસ કરી અને ત્યાં સુધી વિડીયો અંદર બનાવી રહેજો અને વિડીયો તમે એન્જોય કરો. આપણે ધોઈ નાખ્યું છે બાઇક અને કેવું લાગે છે જરા કમેન્ટ કરીને જણાવજો. મેં સર્વિસ કરી દીધું છે આખું, ચારે બાજુથી જોઈ લો કેવું લાગે છે, એકવાર જરૂરથી કહી દેજો. અને તમને આખું બતાવી દઉં, જોઈ લો કેવું લાગે છે. અને આપણે હવે સર્વિસ થઈ ગયું છે, થોડીક જે વાયરિંગ બાયરિંગ કરવાની છે હજુ, બીજું કે લાઇટું છે આ અંદર જે બહાર નીકળેલી એ બધી એને સરખી કરી અને પાછા હાલો તમને મળીએ ઘરે અને કરી દઈએ પૂરું સર્વિસ. ફાઇનલી આપણી લાઇટ કમ્પ્લીટ થઈ ગઈ છે બધું. તો હાલો તમને બતાવી દઈએ. તો લાઇટ બાઇટ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જે લગાવવાનું હતું એક અહીંયા કને લગાવેલ છે, બે અંદર લગાવેલ છે. આમ જોઈ લો, આપણે થઈ ગયું છે તૈયાર. હાલો મળીએ હવે બીજા વ્લોગ અંદર, કે હવે તમને ફૂલ વ્લોગ જોવા મળશે આશાપુરા માતાના મઠ સુધીનો. તો હાલો હવે કામ થઈ ગયું છે આપણું, નીકળીએ હવે નાહી ધોઈને આશાપુરા, તમને બીજો વ્લોગ જોવા મળશે.